ગુજરાતના દાહોદના ભાટીવાડા ખાતે ભારતના વડાપ્રધાન સ્વપ્ન પ્રોજેક્ટ સિત્તેર મેગાવોટના એનટીપીસી સોલાર પ્લાન્ટમાં આગ લાગી હતી. આગમાં સોલાર પ્લાન્ટ માટે બનાવેલ ચારસો કરોડ રૂપિયાથી વધુની સામગ્રીનો નાશ થયો હતો, જેમાં મોટાભાગના solar panel, transformer, solar panel અને કેબલ્સ અને જીઆઈ સ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે. ગુજરાતના દાહોદના ભાટીવાડા ખાતે ભારતના વડાપ્રધાન સ્વપ્ન પ્રોજેક્ટ સિત્તેર મેગાવોટના એનટીપીસી સોલર પ્લાન્ટમાં આગ લાગી હતી. આગમાં સોલર પ્લાન્ટ માટે બનાવેલ ચારસો કરોડ રૂપિયાથી વધુની સામગ્રીનો નાશ થયો હતો. આગમાં સોલાર પ્લાન્ટ માટે બનાવેલ ચારસો કરોડથી રૂપિયાથી વધુની સામગ્રીનો નાશ થયો હતો, જેમાં મોટા ભાગના solar panel, transformer, solar panel, cables અને જીઆઈ સ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે. જિલ્લા લોકોમાં ચર્ચા છે કે આ આગ ગામના જ અસામાજિક તત્વો દ્વારા લગાવવામાં આવી હતી. ગામના સામાજિક તત્વોએ વારંવાર વાંધો ઉઠાવ્યો કે અને સ્થળ પર સોલાર પ્લાન્ટના બાંધકામમાં અવરોધ ઊભો કર્યો, પરંતુ પોલીસ આવતા મામલો ઉકેલાઈ ગયો. પરંતુ આજે સવારે ગામના કેટલાક લોકો પ્લાન્ટમાં આવ્યા અને પથ્થરમારો કરીને વાહનના કાચ તોડી નાખ્યા. આ ઉપરાંત એક કામદાર પડી જતા તેને માથામાં ઈજા થઈ હતી અને બીજા એક કામદારને બચાવવાનો પ્રયાસ કરતી વખતે પથ્થરો પડતા ઈજા થઈ હતી. તેમને દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે તપાસ શરૂ કરી રહી છે. D S P doctor Rajdeepsinh Jhala, D Y S P Jagdish Bhandari, ગ્રામ્ય પીએસઆઈ, એલસીબી ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરાઈ હતી. દાહોદ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને વોર્ડ ફોર્ટમાંથી ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. દાહોદ ફાયર ચીફે દાહોદ જિલ્લા તેમજ પંચમહાલથી ફાયર બ્રિગેડને ઘટના સ્થળે બોલાવ્યો હતો, પરંતુ પવન ખૂબ ઝડપથી ફૂંકાઈ રહ્યો હોવાથી આગ આખા પ્લાન્ટમાં ફેલાઈ ગઈ. તેને રોકવા માટે રાત્રે નવ પોઈન્ટ પિસ્તાળીસ વાગે બહાર નીકળેલી ફાયર બ્રિગેડની ટીમે સવાર સુધી પ્રયાસો ચાલુ રાખ્યા, પરંતુ આગ ઓલવી શકી નહીં અને આ પ્લાન્ટમાં રહેલ પંચાણું ટકા સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. અને આ સાથે દાહોદના વિકાસ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન પ્રોજેક્ટ ગૌરવ વધારતા આ સિત્તેર મેગાવોટના સોલાર પ્લાન્ટને પણ અસામાજિક તત્વો અને અવરોધોનો સામનો કરવો પડ્યો હતો.
दाहोद डिस्ट्रिक्ट के रूरल पुलिस स्टेशन के हद में आने वाले भाटीवाड़ा गांव में एनटीपीसी का सोलर पावर प्लांट कार्यरत होने वाला है। उसके लिए उसका जो सारा माल सामान है उसका गोडाउन बना हुआ है। तो उस गोडाउन में तकरीबन नौ बजे के आसपास के समय में किसी अगम्य कारणों से आग लगी है और इस आग की घटना में ऑलमोस्ट पूरा गोडाउन है अब तक जल गया है। इसमें काम करने वाले सात से आठ कर्मचारी और चार जितने सिक्योरिटी गार्ड, उनको सेफ रेस्क्यू करके बाहर निकाला गया है। अब तक कोई जान जान हानि की घटना सामने नहीं आई है, लेकिन काफ़ी भारी मात्रा में नुकसान हुआ है। आठ जितनी अलग अलग फायर फाइट स्टेशन की गाड़ियाँ आग बुझाने के काम में अभी भी जारी है और फायर फाइटिंग कर रही है।
Bureau report, Janadesh.